સાર્વત્રિક સારો વરસાદ નોંધાયો છે. ત્યારે વરસાદની આગાહીને લઈને વડિયા તાલુકાના ઢુંઢિયા પપડિયા ગામે પણ ધોધમાર વરસાદ પડતા ભારે વરસાદને લીધે ખેડૂતોના ખેતરમાં ઊભા રહેલ મગફળીના પાથરામાં પડેલ ગયા મગફળીના પાથરા પલળી જતા ખેડૂતોની મહેનત પાણી ફરી વળ્યું. મોંઘા ભાવનું બિયારણ, ખાતર તેમજ મજૂરી સહિતની ખેડૂતોની મહેનત વરસાદને લઈને એડે ગઈ. ખેડૂતો હવે સરકાર પાસે સર્વે કરાવી અને યોગ્ય વળતર આપે તેવી માંગ કરી રહ્યા છે. અમરેલી જિલ્લા છેલ્લા 6-7 દિવસથી સતત વર નીકળતા ખેડૂતોએ ખેતરમાંથી મગફળી કાઢી અને મગફળીના પાથર કર્યા હતા. ખેડૂતોને આશા હતી કે આ મગફળીના ભાવ સારા મળશે, પરંતુ અચાનક જ વરસાદ આવતા ખેતરમાં રહેલ તમામ મગફળીના પાથરા પલળી જતા ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું. વરસાદના પાણીમાં પલળી ગયેલ મગફળી હવે કોઈ કામની નથી રહી. માલઢોર પર આ મગફળી ખાઈ શકે તેમ નથી. આથી ખેડૂતોની મહેનત ઉપર વરસાદે પાણી ફેરવી દેતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. ખેડૂતોએ જણાવ્યું હતું કે અમરેલી જિલ્લામાં અત્યાર સુધીમાં ક્યાંક ધીમો તો ક્યાંક ભારેથી ભારે વરસાદ પડતા કપાસ, મગફળી સહિત અન્ય ખેત પેદાશોમાં આ વર્ષે ખૂબ ફાયદો થયેલ, પરંતુ અચાનક જ ધોધમાર વરસાદ પડતા ખેતરમાં રહેલ મગફળીના પાથરા પલળી ગયા.
આ ઢુંઢિયા પીપરિયાની અંદર ગઈ તારીખ 5/9/2024નો વરસાદ અનળાધાર વર્યો, એને હિસાબે આજે ખેડૂને અઢળક ખેતરોની અંદર તમે પાછળ જોઈ શકો છો કે અઢળક ખેડૂને ઉપાડેલી મગફળી છે. આજે એની દશા જોવો, નથી આજે માલના ઢોરના માલ કાંઈ કુસો ખાઈ શકે એમ કે નથી ખેડૂત આજ મગફળી વેચી શકે એમ. આ સફેદ થઈ ગયા, હુકાય એટલે હાવ સમજી લેજો કે ખાતર થઈ જાય છે. તો આ સરકારશ્રીને જેમ બને એમ સર્વે કરી અને ખેડૂતોને વળતર દેવા વિનંતી છે સાહેબ. આ જો આ પોઝિશન એવી છે, ખેતરો ખેતર આજે ખેડૂએ માંડી ઉપાડેલી છે, એના હાથમાં એક રૂપિયો અને આનો ખર્ચો વીઘે 10 થી 12 હજાર રૂપિયા આજે પકવવામાં ખર્ચો થાય છે, તો આજે આને 5,000 નો વીઘો થાય એમ નથી. આ બધા ખેડૂતની અંદર આ પોઝિશન હાલત આવી થઈ ગઈ છે સાહેબ. તો જેમ બને એમ સરકારશ્રીને ધ્યાન દોરવા અમે ખેડૂત પ્રત્યે વિનંતી કરીએ છીએ.
6-7 દિવસ ત્યાં તડકો હતો એટલે અમે આ માંડવી ઉપાડી હતી, ઉગવા માંડી હતી અને ઉપાડી એટલે આ વરસાદ આવ્યો બહુ, પાથરાને ડૂબતો જતો હતો એવો વરસાદ બહુ આવ્યો અને આ બાટી ગઈ છે. હવે આમાં કાંઈ થાય એવું જ નથી, નથી ઢોર માટે કાંઈ નાખ્યા જેવું કે નથી અમારે કાંઈ લીધા જેવું, આમાં હાવ બાટી ગયું છે. અને આ વડિયા આખા તાલુકામાં જ આ પોઝિશન આવી થઈ ગઈ છે. હવે આમાં કાંઈ નથી થાય એમાં, અને બહાર કાઢીએ તોય આમાં હવે કાંઈ હાથમાં આવે એવું છે નહીં કાંઈ, તો એમાં મજૂરી પણ સડે એમ છે. ઢોરને કાંઈ હવે નાખ્યા જેવું નથી. હવે ઢોર રાખવા એ કેમ ન રાખવા એ હવે જોવાય એવું નથી. 80 થી 90% બધા માંડવી ઉપાડ નાખી, 10-10 15-15 વીઘાની આ માંડવી વાવેલી છે અને પોઝિશન.